આપણા શરીરની અંદર, અરે હિરણ્ય ગર્ભ સૂક્ત છે આપણા વેદમાં, એ હિરણ્ય ગર્ભ સૂક્તની અંદર સૃષ્ટિનું વર્ણન છે. આજનું વિજ્ઞાન એને પૂછવામાં આવે કે આ બધું જ છે એ કેવી રીતે બન્યું, આ જગત કેવી રીતે બન્યું, આ વિજ્ઞાનને જો પૂછવામાં આવે તો વિજ્ઞાન શું કહેશે? આજનું વિજ્ઞાન એમ કહેશે કે આ સૃષ્ટિ બિગ બેંગ પદ્ધતિથી બની છે. બિગ બેંગ પદ્ધતિ એટલે કે વિસ્ફોટ થયો અને વિસ્ફોટ દ્વારા પૃથ્વીનું સર્જન થયું. એક મોટો વિસ્ફોટ થયો અને એ વિસ્ફોટથી પૃથ્વીનું સર્જન થયું. આ ભગવાન એ વેદાંતની જે સિદ્ધાંત છે તેને ભગવાનની રચના કહેવામાં આવે છે. બધું જ ભગવાનની કૃપાથી સર્જન થાય છે, બધું જ ભગવાનની કૃપાથી જન્મે છે. કોઈ ન્યૂટનને પૂછ્યું કે આ ગેલેક્સીની અંદર જે આકાશગંગા છે એ કોણે બનાવી? એટલે ન્યૂટને પોતાની પાસે બીજી આકાશગંગા બનાવી અને ન્યૂટને એ ગંગા, આકાશગંગા જે બીજી ગેલેક્સી બનાવી એની સામે આંગળી ચીંધીને કીધું, આ ગેલેક્સીને જો હું બનાવી શકતો હોય તો આકાશની અંદર જે ગેલેક્સી છે એને પણ કોકે બનાવી છે, એ આકાશ ગંગાને પણ કોકે બનાવી છે. એ આકાશ ગંગાને જેને બનાવી છે ને એ જ પરમ સત્ય. એ આકાશ ગંગાનું નિર્માણ ભગવાન સિવાય કોઈ કરી ન શકે, એ પરમ સત્ય. કેટલી સુંદર આપણા શરીરની રચના કરવામાં આવી. એના કેટલા બધા સૃષ્ટિની અંદર જીવો છે, એ બધા જીવોનું જતન પાલન પોષણ ભગવાન કરે છે. આપણા શરીરની અંદર જે ફેફસા છે એ ભગવાને ફેફસા કેવા બનાવ્યા? તો કીધું રોજનો 20 લાખ લીટર જેટલી હવાને ફિલ્ટર કરી અને આપણા શરીરની અંદર લઈ જાય છે. આ ફેફસાનું કાર્ય છે. રોજની 20 લાખ લીટર, આપણે 1 લીટરને ફિલ્ટર કરવું હોય તો વાર લાગે. આપણી આ શરીરના જે ફેફસા છે એ રોજના 20 લાખ લીટર હવાને એ ફેફસા શુદ્ધ કરે છે. 2 કરોડ અને 5 લાખ કોષો આપણા શરીરમાં છે અને માત્ર ને માત્ર 2 સેકન્ડની અંદર એ 2,05,000 કોષ આપણા શરીરની અંદર નિર્માણ થઈ જાય. કેટલી સુંદર ભગવાનની રચના! આ કોણ કરી શકે? માત્ર પરબ્રહ્મ પરમાત્મા, બીજું કોઈની શક્તિ નથી. એટલા માટે એ પરમ સત્યને આપણે વંદન કરીએ છીએ.